Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા સત્યનારાયણ પાટીદાર સમાજવાડીમાં યોજાયેલ શાંતિનિકેતન ફાઉન્ડેશનના સહયોગથી મેડિકલ કેમ્પ યોજાયો.
નખત્રાણા શાંતિનિકેતન ફાઉન્ડેશનના સહયોગથી સત્યનારાયણ પાટીદાર સમાજ વાડી ખાતે મેડિકલ કેમ્પમાં 150 જેટલા 15થી 45 વર્ષની ઉંમરની વ્યક્તિઓએ તપાસ સાથે લોહી, યુરિનના સેમ્પલ લેવાયા હતા. ચેકઅપ કરાયેલા ઓના રિપોર્ટ તથા દવા સારવાર આગામી રવિવારે તારીખ 7/4 રવિવારના સવારે 10 વાગ્યે સ્થળે કરાશે. સત્યનારાયણ પાટીદાર સમાજના પ્રમુખ ભરતભાઈ રામાણીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ મેડિકલ કેમ્પના આરંભમાં મહામંત્રી શાંતિલાલ ધનાણીએ સ્વાગત પ્રવચન સાથે કેમ્પનો આયોજનનો હેતુ સમજાવવા જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં બીમારીઓના વધતા પ્રમાણના કારણે દર્દને સમયસર કાબૂમાં લેવામાં આવે તો થતી ગંભીર બીમારીઓથી બચી શકાય, તેના માટે શરીર તપાસણી કરવાની આવશ્યકતા છે. સંસ્થાના સલાહકાર પ્રવક્તા અરવિંદભાઈ રૈયાણીએ વર્તમાન સમયે વધતા હાર્ટ એટેક તથા અન્ય ગંભીર બીમારી પાછળ વારસાગત રોગનું કારણ હાઈ બ્લડ પ્રેશર, બેઠાડું શ્રમ વિનાનું જીવન, ડાયાબિટીસ, તમાકુ, ગુટખા વ્યસનના કારણે થાય છે, તે માટે સાવધાની જરૂરી છે. આગામી તારીખ 7/4 રવિવારે હાર્ટ એટેક અટકાવો અભિયાન કેમ્પનું બીજા કેમ્પના આયોજનમાં ચેકઅપ કરાયેલાઓના રિપોર્ટ મુજબ દવા સારવાર અપાશે તેવું જણાવ્યું હતું. તેમજ વિશેષ માહિતી આપતા જણાવ્યું હતું કે આ રીતના ચેકઅપ માટે ખાનગી દવાખાનામાં 2500થી 3000 જેટલા ખર્ચ થાય છે, જ્યારે આ કેમ્પમાં માત્ર 250 રાહત દરે ચેકઅપ સહિતની સેવાઓ અપાશે. કેમ્પમાં શાંતિનિકેતન સંસ્થાના ભાવેશ ચાવડા, ભુજ ડોક્ટર રમેશભાઈ ભગત હોસ્પિટલ ભુજના કિરીટભાઈ સહિત કાર્યકરોની ટીમ દ્વારા કેમ્પને સફળ બનાવવા માટે સમાજના પ્રમુખ ભરતભાઈ રામાણી, મહામંત્રી શાંતિલાલ ધનાણી, મંડળના પ્રમુખ ચંદુભાઈ રૈયાણી, મિતેશભાઈ સાખલા, અરવિંદભાઈ રૈયાણી તેમજ મંડળના નામી અનામી સર્વનો સાથ સહકાર મળેલ હતો.
મારું નામ શાંતિલાલ ધનાણી, સત્યનારાયણ સમાજ મહામંત્રી. અમારા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, આજે શાંતિનિકેતન ફાઉન્ડેશન દ્વારા હૃદયરોગ અટકાવો મહાઅભિયાન જે ચલાવાઈ રહ્યું છે, એના સંદર્ભે આજે અમારી સત્યનારાયણ સમાજની અંદર 15થી 45 વર્ષના યુવાનને જે હાર્ટ એટેક આવે છે, આપણે ખાવાની અંદર, ખોરાકની અંદર જે કાંઈ પણ પ્રોબ્લેમ થાય અને જે એટેક આવે છે, એના માટે આમ તો કોઈ રિપોર્ટ કરાવવા જ આળસના કારણે જતા ન હોય, પણ આ અભિયાન દ્વારા અમે સમાજની અંદર આશરે લગભગ 150 યુવાનો માટે આ એક કેમ્પ, મેડિકલ કેમ્પ રાખ્યો, જેની અંદર 150 યુવાનોએ ભાગ લીધો અને આ રિપોર્ટ આમ જો આપણે બહાર કરાવવા જઈએ તો 3200થી 3500 રૂપિયાના આ રિપોર્ટ થાય છે, પણ શાંતિનિકેતન ફાઉન્ડેશન દ્વારા આ રિપોર્ટ 9થી 10 રિપોર્ટ જે આવશે, હૃદય રોગ, લીવર, કિડની માટેના, પેલો કોલેસ્ટ્રોલ, એના માટે એ લગભગ અહીંયા 250 રૂપિયામાં બહુ જ સરસ કાર્ય આ શાંતિનિકેતન ફાઉન્ડેશન દ્વારા ચાલી રહ્યું છે. અમે શાંતિનિકેતન ફાઉન્ડેશનના આભારી છીએ કે આ અભિયાનનો અમને લાભો મળ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગત લેબોરેટરીઝ ભુજ, એમના સહયોગથી આ શાંતિનિકેતન ફાઉન્ડેશન આ અભિયાન ચલાવી રહ્યું છે. સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.